અમારું આવેદનપત્ર દેવા માટે અહીંયા આવ્યા છીએ. ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા પાંચ સાત દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, ત્યારે એવા સંજોગોમાં ખૂબ મોટી મુશ્કેલીઓ ખેડૂતોને પડી રહી છે. આજે વાડી કે ખેતરની અંદર જઈ શકે એવી સ્થિતિ નથી. એનો પાક પાકેલો અત્યારે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે, ત્યારે સરકાર આગળ અમે માંગણી કરીએ છીએ અને આપના માધ્યમથી સરકારને રજૂઆત કરો એવી રજૂઆત કરવા માટે ઉમરાળા તાલુકાના સૌ આગેવાનો, કોંગ્રેસ પક્ષના આગેવાનો અને ખેડૂતો સાથે અમે આવેદનપત્ર આપીએ છીએ કે ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ થવું જોઈએ. સાથોસાથ અત્યારે પશુપાલકો પણ ખૂબ મુશ્કેલીઓમાં છે. જ્યારે ઘાસચારો અત્યારે મળી રહ્યો નથી, ત્યારે એવી સ્થિતિની અંદર સરકારે ઘાસચારાની પણ વ્યવસ્થા કરવી જોઈએ અને સાથોસાથ ખેત મજૂરો હોય, ભાગ્યાઓ હોય કે એમને પણ સરકારે સહાય રૂપે પેકેજ જાહેર કરવું જોઈએ. આવી અમે માંગણી લઈને ઉમરાળા તાલુકાના કોંગ્રેસ પક્ષના આગેવાનો અને ખેડૂતો સાથે આપને વિનંતી કરવા માટે આવ્યા છીએ.
અમારી આ માંગણી બેરા કાને પહોંચે એવું કરજો.
બીજું એક બેન કે અમારી જે માંગણી છે એમાં વળતરનો જે પ્રશ્ન છે, એક હેક્ટર મિનિમમ બે લાખ રૂપિયા સુધીની સહાય સરકારને મળે અને બે હેક્ટરથી વધારે પણ જમીન હોય એને પણ સહાય મળે. અને વળતરનો જે સર્વેનો સમય છે એ સાઠ દિવસો રાખવામાં આવે એ સરકારશ્રી તમે જાણ કરો રાજ્યપાલ, મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને.
સાહેબ, અત્યારે આપણે અત્યારે ચાલુ સર્વે જે ચાલુ કર્યો છે, સર્વેની અત્યારે શું જરૂર?
સાત દિવસો બેન છે.
આપણે અત્યારે કેટલો વરસાદ થયો છે? માફ કરો, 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 માફ કરો.
અરે માફ કરો, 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 અરે માફ કરો. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
ભાજપ તેરી તાનાશાહી,
નહીં ચલેગી, નહીં ચલેગી,
ભાજપ તેરી તાનાશાહી,
નહીં ચલેગી, નહીં ચલેગી,
અરે ભાજપ તેરી તાનાશાહી,
નહીં ચલેગી, નહીં ચલેગી.
માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. માફ કરો, તાનાશાહી.
ન્યાય.